નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અમરેલી જિલ્લા ગાયત્રી પરિવાર ગાયત્રી ધામ ચલાલા દ્વારા શ્રેષ્ઠ શિક્ષકશ્રીઓ અને શ્રેષ્ઠ વ્યક્તિઓનું સન્માનનો કાર્યક્રમ ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા ખાતે યોજાયો. ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે શ્રેષ્ઠ શિક્ષકોનું કરાયું સન્માન. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અમરેલી જિલ્લા ગાયત્રી પરિવાર ગાયત્રી ધામ ચલાલા દ્વારા શ્રેષ્ઠ શિક્ષણશ્રીઓ અને શ્રેષ્ઠ વ્યક્તિઓનું સન્માનનો કાર્યક્રમ આજે ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા ખાતે યોજાયો, જેમાં સમગ્ર અમરેલી જિલ્લા ગાયત્રી પરિવાર વતી આ સંસ્થાના વડા પૂજ્ય શ્રી રતિલાલ, અમરેલી જિલ્લા ગાયત્રી પરિવારના પ્રમુખ પંડ્યા સાહેબ તેમજ ગોવિંદભાઈ ગોંડલિયા, બિપિનભાઈ ભરવાડ સહિત મામલતદાર સાહેબ, સમગ્ર અમરેલી જિલ્લામાંથી ગાયત્રી પરિવાર ઉપસ્થિત રહ્યા હતા અને જ્ઞાન સેતુ પરીક્ષામાં પહેલો, બીજો નંબર આવ્યો છે તેવા વિદ્યાર્થીઓ રાજ્યકક્ષાએ સ્થાન મેળવશે. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા.
શાંતિકુંજ દ્વારા આ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા છેલ્લા 25 વર્ષથી એનું આયોજન સમગ્ર ભારતમાં ભારતની 9 ભાષામાં કરી રહ્યું છે અને અંદાજે દર વર્ષે 70થી 80 લાખ વિદ્યાર્થીઓ આ 10 વિભાગમાં લેવાતી ધોરણ 5થી કોલેજ કક્ષાની 10 વિભાગમાં લેવાતી પરીક્ષામાં ભાગીદારી નોંધાવે છે. સમગ્ર ભારત વર્ષની અંદર ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાનું આ ભગીરથ કાર્ય એ ગાયત્રી પરિવાર દ્વારા થઈ રહ્યું છે. તે અંતર્ગત અમરેલીમાં પણ અમરેલી જિલ્લામાં 14,000 જેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગીદારી નોંધાવી અને આ રીતે ભારતીય સંસ્કૃતિને અમે જન જન સુધી અને ખાસ કરીને દરેક ગામની અંદર, દરેક સ્કૂલ અંદર ભારતીય સંસ્કૃતિનો આવી રીતે પ્રચાર પ્રસાર કરવાનું એક ભગીરથ કાર્ય અમારા દ્વારા સંપન્ન થયું.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અમરેલી જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા આજે ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા ખાતે સમગ્ર અમરેલી જિલ્લાની ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની શિબિર તેમજ શ્રેષ્ઠ શિક્ષકશ્રીઓ અને શ્રેષ્ઠ વ્યક્તિઓનું સન્માનનો કાર્યક્રમ આજે તારીખ 31/12/2023ને રવિવારના રોજ ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા ખાતે યોજાયો હતો, જેમાં સમગ્ર અમરેલી જિલ્લા ગાયત્રી પરિવાર વતી આ સંસ્થાના વડા એવા પૂજ્ય રતિદાદા, અમરેલી જિલ્લા ગાયત્રી પરિવારના પ્રમુખ એવા આદરણીય અતુલભાઈ પંડ્યા સાહેબ, અમારા વડીલ અને માર્ગદર્શક એવા આદરણીય ગોવિંદદાદા ગોંડલિયા તેમજ બિપિનભાઈ ભરાડ સહિત સમગ્ર અમરેલી જિલ્લામાંથી ગાયત્રી પરિજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે મુકુંદભાઈ મહેતા, મહેન્દ્રભાઈ જોશી તેમજ જોશીદાદા મોટા બારમણથી અને મામલતદાર સહિત અનેક અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર જિલ્લામાંથી દીકરા દીકરીઓ આજે 360 વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની જિલ્લા કક્ષાની પરીક્ષા આપવા માટે અહીંયા આવ્યા હતા. એમાંથી આજે જે વિદ્યાર્થીઓનો પહેલો અને બીજો નંબર આવ્યો છે એ વિદ્યાર્થી હવે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા આપવા માટે રાજ્ય કક્ષાએ જશે અને ત્યાં જેનો નંબર આવશે એ નેશનલ લેવલે એટલે કે શાંતિકુંજ હરિદ્વાર ખાતે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા શિબિરમાં ભાગ લેવા માટે જશે.